તારી સ્પષ્ટ નાજ છે તો આ શું પાડવાના લક્ષણ દેખાય છે પહેલા જ તું નહીં હવે હું વ્યવહારની આડે મમતાને નહીં આવું મે બેણ દીધું છે તારે હા પાડવી જ પડશે એટલે તમને તમારા વીણની પડી છે તમારી વીણાની નહીં વાલના બગડામાં વાણીયાથી વ્યવહારને અટવાવા ન દેવાય તો બાપુ

અને આજે જીપ કરડીને મરવાનું વારો આવ્યો છે મરે તમારો દુશ્મન કહેતા હો તો વીણાની વાત ને તમારો વેણ બંને જળવાઈ જાય એવો માર્ગ બતાવો તો તો તારા જેવો ભગવાન પણ નહીં તમે દીવાનજીને મળો અને વેલીની વાત નાખો વેલી હા અને મને ખાતરી છે કે દીવાનજી જરૂર માનશે દીવાનજીને તો હું મનાવી લઈશ

પણ વખત આવી ત્યારે ફરી જવાય નહીં ફરું તો ચાલ મારી સાથે બાર અને પેલો માણસ મામૂલી દેખાય એનો હાથ ચાલ આજે થઈ જવા દો આપ કર્મી પણ ને બાપ કર્મી પણ ની કસોટી પેલો આપણો ભારો લેજો છે હિંમત આની પરણવાની જરૂર મને મારા ભાગ્ય પર ભરોસો છે કાર ની ગરીબી માં સબળશે ત્યારે જેના બાપ ના વૈભવ ના મૂલ્ય એને સમજાશે ઘર ઘર ની છોકરો ખાશે પટકું રોટલા માટે તળવજ ભૂખરે મળશે અહંકાર ના ચૂરે ચૂરા થશે અને બાપ કર્મીપણાની કિંમત સમજાશે આજ ઘડી આ ઘર છોડીને ચાલી જા હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી સાથ આપે છે